અમે પત્રકારો છે, ઘણી બધી જગ્યાએ જઈએ રિપોર્ટિંગ કરવા, એટલે ખબર પડે ઘણા લોકોના એવા સવાલો હોય કે સામાન્ય રીતે ઘરમાં પૈસા કેવી રીતે વધે, ઘરમાં લક્ષ્મી કેવી રીતે ટકે?
પૈસા તો બધાને જોઈએ છે અને પૈસા તો હોવા જ જોઈએ. હું હંમેશા કહું છું કે ઉનકો તો દેના હૈ, ઉનકો તો દેના હૈ, હમે લેના નહીં આતા. તમે નક્કી કરો કે મારા જીવનમાં હંમેશા સુખ આવશે, મારા જીવનમાં હંમેશા આર્થિક પરિસ્થિતિ સુધરશે તો સુધરશે. પણ તમે પોતે જ નર્વસ થઈ જાઓ છો, તમે પોતે જ એવું નક્કી કરો છો કે ના ના, આ તો મારાથી નહીં થાય. અથવા તો તમે ક્યાંક ને ક્યાંક કોક મારા જેવો આવીને કહી જાય કે તમારા જીવનમાં આ ગ્રહોની તકલીફ છે, તમારા ઘરની અંદર આ વાસ્તુ દોષ છે, એટલે એમાંથી તમે બહાર નથી નીકળતા, માટે તમે બીજું વિચારી નથી શકતા. તો સૌથી પહેલી વાત તો એ છે કે તમે જ્યારે સારું અને સાચું વિચારવાનું શરૂ કરશો, તમે સૂર્યના દર્શન કરવાનું શરૂ કરશો, તમે વહેલા ઉઠવાનું શરૂ કરશો, તમારી લાઈફ રેગ્યુલર જીવવાની શરૂ કરશો, તો ચોક્કસ પૈસા આવશે અને તમારું જીવન સારું જશે.
પૈસા આવશે અને એ પૈસાને ઘરમાં ટકાવવા માટે વાસ્તુનો કોઈ રોલ?
ચોક્કસ. જો તમારી પાસે પૈસા આવે છે, ઘણાના એવા પ્રશ્ન છે કે પૈસા તો બહુ આવે છે પણ ટકતા નથી, તો ટકતા નથી તો એટલું કરો, હું ફરી કહું, નૈઋત્ય ખૂણામાં તમારા ઘરમાં તિજોરી મૂકો અને એ તિજોરીમાં પીળા કલરનું વસ્ત્ર પાથરી અને એમાં જે પૈસા આવે છે એ મૂકશો તો ખોટા વપરાશે નહીં, ખોટા ક્યાંય જશે નહીં, ખોટો ખર્ચો થશે નહીં અને ચોરાશે નહીં.
જય.